ઊંડા ઊંડા તે જળ આજી તણા અને મારી પીઠળ પીઠળ પાણી જાય, પણ એક જ એક જ બોઘણીએ એકલી, અરે રે ઈ તો નવઘણ નાય દળ કટકને પાણી પાય. ઓમ નમો નારાયણ, જય પીઠળમાં. સર્વ પીઠળ ગોઠીઓને અને ધર્મપ્રેમી ભક્તોને જણાવવાનું કે આગામી તારીખ 5/12/2025 શુક્રવાર મહાસુદ પૂનમના દિવસે શ્રી પીઠડાઈ માતાજીના મંદિરે, કે જે ઐતિહાસિક નવઘણ વખતનું મંદિર છે, ત્યાં અમારા શ્રી મંદિર તરફથી ભવ્ય લોક ડાયરાનું આયોજન કરેલું છે, તેમજ ભવ્ય મહાઆરતીનું આયોજન કરેલું છે. એમાં જામજોધપુરનું ઓર્કેસ્ટ્રા ગ્રુપ આવે છે અને લોક ડાયરાના કલાકારો છે ઉમેશ બારોટ, જેમનો દેશ વિદેશમાં બહુ મોટું નામ છે. બીજા એક ઉમેશ બારોટ રાજકોટ, પછી એક છે આપણે બારોટજી મુકેશભાઈ અને દેવરાજભા ગઢવી ગીર, રાજભા ગઢવી ગીર કાલાવડ, તેમજ ભાવનગર જિલ્લાના ધાર્મિક ગીરી બાપુ. આ બધા કલાકારો માં પીઠડાઈના સાનિધ્યમાં આવી અને માતાજીના માં પીઠડાઈના ભાવ ભેડિયા, દુહાછંદ અને માં પીઠડાઈના પરચાઓની ઐતિહાસિક વાતો કરશે. તો બધા માં પીઠડાઈના મંદિરે દર્શન કરવા માટે અમારું આમંત્રણ સ્વીકારી પધારજો. ઓમ નમો નારાયણ, જય પીઠળમાં.